નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ પોલીસ મથક હદ વિસ્તારમાં SOGની રેડ, ચાર ઈસમો MD ડ્રગ્સ સાથે ઝડપાયા. પાલેજ ગામનો મુબારક ફારૂક લાંગિયા તથા તેની સાથે સિરાજ નામનો માણસ MD ડ્રગ્સ લઈને કરજણ ખાતે શ્રીરંગ રેસિડેન્સી રાજપૂત સમાજની વાડી પાસે રહેતા મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલના રહેઠાણ મકાન પર ડ્રગ્સ વેચવા આવેલ છે. તે અંતર્ગત રેડ કરતા તેમજ ડ્રગ્સના મુદ્દામાલમાંથી અમુક નશાકારક માદક પદાર્થ MD ડ્રગ્સનો જથ્થો સફી મહેમદ ઉર્ફે કાળુ ઇબ્રાહીમ દિવાન કરજણને પણ વેચાણ આપેલ હોવાની હકીકતના આધારે SOGની ટીમે રેડ કરી તપાસ કરતા ઈસમોના કબજામાંથી નશાકારક માદક પદાર્થ MD ડ્રગ્સ મળી આવ્યો હતો. જેથી પોલીસે ચાર ઈસમોની અટકાયત કરી 20.67 ગ્રામ MD ડ્રગ્સ કબજે કરી NDPS act હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.